હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આ ઘઉંની સેવમાંથી ઘઉંની મીઠી સેવ બનાવીશું. તો સેવ મીઠી સેવ અલગ અલગ રીતે બનતી હોય છે, તો આપણે એમાંથી એક રીતે આપણે પાયો કરી અને બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. તો એ માટે મેં અહીંયા આ રીતની ઘઉંની સેવ આવે છે એ લીધી છે. તો એને આપણે આ રીતે થોડી ભાગી દઈશું. આ રીતે થોડા ટુકડા કરી દઈશું, બહુ ભૂકો નથી કરવાનો. આ રીતે થોડા નાના ટુકડા કરી દઈશું. અમુક લોકો સેવ ઓસાવી અને ઉપર શાક ખાંડ ને ઘી નાખીને ખાતા હોય છે, અને અમુક લોકો આવી સેવને ઘીમાં શેકી અને પછી જેમ આપણે શીરો બનાવીએ એમ પાણી એડ કરીને પાછળથી ગોળ એડ કરીને પણ બનાવતા હોય છે. આપણે આજે અલગ રીતે બનાવીશું. તો સેવને મેં આ રીતે ટુકડા કરી લીધા છે. હવે આપણે પાણી ગરમ કરવા મૂકી દઈશું. તો મેં અહીંયા ચાર ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. પાણી વધઘટ હશે તો વાંધો નહીં આવે, થોડું વધારે જ એડ કરવાનું, આપણે ઓસાવાની છે સેવ એટલે. એમાં આપણે થોડું તેલ એડ કરીશું. એક અડધી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. પાણીને ઉકળવા દઈશું. તો પાણી સરસ ઉકળી ગયું છે. પાણી ઉકળે પછી જ આપણે સેવ એડ કરવાની. તો હવે આપણે સેવ એડ કરી દઈશું. આ મેં જેટલી સાબડી જેવી આવે છે, ત્રણ સાબડી થાય એટલી મેં સેવ લીધી છે, એટલે ત્રણ જણને સર્વ થાય એટલી સેવ તૈયાર થશે આપણી. હવે ગેસ ફાસ્ટ જ રાખીશું આપણે અને સેવને ચડવી લઈશું. આપણે પાંચ મિનિટ ચડવી અને પછી ચેક કરીશું. વચ્ચે વચ્ચે આપણે આ રીતે હળવા હાથે ચલાવતા રહીશું. તો પાંચ જ મિનિટ થઈ છે અને આપણી સેવ સરસ ચડી ગઈ છે. કલર ચેન્જ થઈ, વ્હાઈટ જેવો કલર થઈ જાય એટલે આપણી સેવ સરસ ચડી જાય. અને તમારે એવું હોય તો આ રીતે ચેક પણ કરી લેવાનું. આ રીતે તૂટી જાય એટલે આપણી સેવ તૈયાર થઈ ગઈ હોય. હવે આપણે એને ઓસાવી લઈશું, એનું પાણી કાઢી લઈશું. તો આપણે આ રીતે એનું પાણી નિતારી લઈશું. હવે થોડી વાર આમ નામ આપણે નીતરવા દઈશું. હવે આપણે હળવા હાથે આ રીતે ખુલ્લી કરી લઈશું. હવે આપણે આ થોડું ઠંડી થાય ત્યાં સુધી આગળની પ્રોસેસ કરીશું. તો અમે અહીંયા એક વાટકી જેટલો ગોળ લીધો છે. એમાં આપણે હવે ત્રણ મોટી ચમચી થાય એટલું આપણે ઘી એડ કરીશું. ઘી અને ગોળ તમે તમારા ટેસ્ટ મુજબ વધઘટ કરી શકો. હવે ગેસ ચાલુ કરી અને ગોળને ઓગાળી લઈશું. આપણે ઓગાળવાનું જ છે, પાયો નથી કરવાનો, સિર્ફ ઓગાળવાનું જ છે. આપણે એકદમ સ્લો ગેસ રાખીશું એટલે ગોળ કડક ના થઈ જાય.
તો ગોળ ઓગળી ગયો છે. આ રીતે ખાલી ગોળને ઓગાળવાનો છે. હવે એમાં આપણે સેવ એડ કરી દઈશું. હવે એકદમ સ્લો ગેસ રાખીને હળવા હાથે આ રીતે મિક્સ કરી દઈશું આપણે. ને આ રીતે થોડી વાર આપણે કૂક કરી લઈશું ગોળમાં, એટલે ગોળનો સરસ ગળપણ છે એ આપણે સેવોમાં બેસી જશે. આપણે ઉપરથી ખાંડ અને ઘી લઈને ખાઈએ છીએ એ આપણને અલગ લાગે છે, સેવ થોડી મોળા જેવી લાગે. અને આ રીતે તમે કરશો તો તમારે સરસ સેવનો ટેસ્ટ આવશે. આ રીતે આપણે ધીમા ગેસ પર થોડી વાર ચલાવતા જઈ અને થોડી વાર કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણો ગોળ સેવનો કલર ચેન્જ થવા લાગ્યો છે. ગોળનો સરસ ટેસ્ટ અંદર બેસવા લાગ્યો છે, એટલે ગોળ કલર ચેન્જ થવા લાગ્યો છે. આ રીતે વચ્ચે વચ્ચે ચલાવીને હજી આપણે બેથી ત્રણ મિનિટ એને કૂક થવા દઈશું. તો સરસ આપણી સેવ તૈયાર થઈ ગઈ છે. મારા ઘરમાં થોડી વધારે ચડેલી સેવ ખવાય છે, એટલે મેં થોડી વધારે બાફી છે. જો તમારે થોડી છૂટી જોઈતી હોય તો આપણે જે બાફી એમાં થોડી વાર આપણે ઓછી વાર બે બેથી ત્રણ મિનિટમાં જ આપણે ઓસાવી લેવાની, એટલે સરસ છૂટી થશે. મારા ઘરમાં આ રીતે થોડી વધારે બાફેલી ખવાય છે, એટલે મેં વધારે બાફી છે. હવે આપણે ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે સેવને સર્વ કરીશું. તો મેં સેવને બાઉલમાં લઈ લીધી છે. હવે ઉપરથી આ રીતે થોડી આપણે ખાંડ એડ કરીશું. ઓપ્શનલ છે, પણ આ ડેકોરેશન માટે આપણે ખાંડ એડ કરીશું. તો તૈયાર છે આપણે ઘઉંની મીઠી સેવ ગોળમાંથી બનાવેલી. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરીથી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.